મિત્રો, અત્યારે રાતના નવ વાગ્યા છે અને આજે આપણે આપણે ગાય આધારિત ખેતી જે આપણે ઓફિસ બનાવી છે ત્યાં માહિતી માટે ભાવનગર જિલ્લામાંથી અને રાજકોટ જિલ્લામાંથી જે આહિર ભાઈઓ આવ્યા હતા, તો દિવસે આપણે કોઈ આમાં છંટકાવ મારવાનો હતો આ જૈવિક બેક્ટેરિયાનો, તો છંટકાવ નતો થયો અને આજ મારવો જ પડે એવું હતું. પછી બે દી મારે ગામત્રે જવાનું છે, તો રાતના સાડા નવ વાગ્યા છે, તો એક દેશી જુગાડ કરી ગલો ફાફડા આમાં આનો નાનો મોર રાખી અને જીરું ન ભાંગે એ રીતે વ્યવસ્થિત આપણે ગૌકૃપા અમૃતા બેક્ટેરિયા અને જે કલ્ચર આપણે બનાવ્યો છે એનો છંટકાવ વ્યવસ્થિત કરી નાખીએ. તો આજે રાતમાં આપણે છંટકાવ મારી દઈશું, કારણ કે પછી બે દિવસ આપણે ગામત્રે જવાનું છે, તો નકર પછી જીરાની અંદર કુકડ ને એવો પ્રશ્ન રહેશે થ્રીપનો ને એવો. તો આ રીતે તમે પણ ગોલો બાંધી અને રાતે અને પ્રાકૃતિક ખેતીની અંદર જેટલું તડકે છાંટો ત્યારે તમને સાઠ ટકા કે પચાસ ટકા રિઝલ્ટ મળે છે, પણ રાતનું તમે ગમે ત્યારે છાંટો ત્યારે તમને સો માંથી નેવું ટકા રિઝલ્ટ મળશે. કારણ કે રાતનો ભેજના કારણે જે કાંઈ તમે જૈવિક બેક્ટેરિયા છે, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર કાંઈ પણ છાંટો તો એનો અઢાર કલાક પાવર રહે. આખી રાત બાર કલાક તો રહે, પણ સવારમાં નવ દસ વાગ્યા સુધી પાવર રહે. એટલે આ રીતે આપણે પ્રાકૃતિક ખેતીનું જીરું થયું છે. જે હાવ આપણે ઝૂમ કરીને બતાવશું કે આ રીતનું જીરું આપણે છે, જે રાતના આપણે આપણે આજ ગૌકુરવા અમૃતમ બેક્ટેરિયા એનો સ્પ્રે કરવાનો છે. થોડો ઘાટો મારશું એટલે હવે બહુ પાણી પછી આને આપણે નથી પાવું. તો પ્રાકૃતિક ખેતીની અંદર તમારે કોઈ પણ જણસમાં છંટકાવ કરવો હોય, બકાલા વર્ગમાં હોય, કપાસ હોય, મગફળી, જો જોરદાર રિઝલ્ટ લેવું હોય તો રાતનો જ છંટકાવ તમારે કરવો દી હાથમાં કેડે, એટલે તમારે એમાં સો માંથી નેવું ટકા તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે. દિવસનું તડકે તમે છાંટો એટલે એમાં ટકાવારી ઘટી જાય છે, સુકાઈ જાય છે તરત. તો રાતનો આપણે આવા પ્રયોગ કરજો તમે દસ સા ગણીને, તમને બહુ સારામાં સારું રિઝલ્ટ એમાં મળી શકે છે. તો મિત્રો, આવી રીતે મારી ખેતીની અંદર હું રાતે પણ મહેનત કરી અને મારી જણસ પકવું છું. અને દિવસે તો મહેમાનો ઘણા બધા હવે તો ગુજરાતભરમાં આપણા વિડીયા વાયરલ થયા છે, તો જેની પાસે પૂરતું નોલેજ નથી એ કંઈક માહિતી મેળવવા માટે આવે છે, કંઈક ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા લેવા માટે આવે છે, અને કંઈક એની પાસેથી ઘણું બધું મને પણ શીખવા મળે છે. અમુક અમુક તો એવા વ્યક્તિ થઈ ગયા છે. આજ જે બે વડીલ આવ્યા હતા, એસી પંચે સિત્તેર પંચોતેર કે એસી વર્ષની ઉંમરના, એક આહિર દરબારના વડીલ હતા અને એક બાપુ દરબારના જે હતા ને એક આહિરના ભાઈ હતા.
એને આવીને એવું કીધું કે સાંજે હુતા પહેલા અમારે તમારો વિડીયો એકવાર જોવો પડે, અમારે આ રીતનું બંધારણ થઈ ગયું છે એટલે તમને મળવા આવ્યા છીએ. તો મિત્રો, આ જ રીતે હું ગાય માતાને એક અંદરથી એક ભાવનાથી કહું છું કે હું જેટલા વિડીયો યુટ્યુબની અંદર નાખું, મને એવી તાકાત ને એવી શક્તિ આપે, ગાય માતાને હૃદયથી કહું છું કે હું મારો વિડીયો કે મારો બોલેલું કોઈ દી ફેલ ન થાય અને હું કોઈ દી ખોટું દર્શાવવા માંગતો નથી. તો જેવો તમે આદિ સુધી વિશ્વાસ મારી ઉપર કર્યો, કાયમ એવો જ વિશ્વાસ મારી ઉપર રાખજો, કારણ કે ખોટાને મારે હાર્ડવેર છે. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઇબ કરજો. ગાયનું મહત્વ સમજજો. ગાય હજી આપણે સમજ્યા નથી શું છે, એના વિડીયો ટૂંક સમયમાં હું રિલે કરવાનો હોઉં. તો ગાયનું મહત્વ સમજો અને ગાય બાંધતા થાવ અને પશુપાલક તમે પણ રાખો, એના ગૌમૂત્ર સાણ ગોબરના તમારી જમીનની અંદર ભરપૂર પ્રયોગ કરો અને એમાંથી જે જણસ પકવો એ તમારા બાળ બસાને ઝેર વગરની ખવારો, તંદુરસ્ત તંદુરસ્ત રહ્યો. તો આ વિડીયો સારો લાગે શેર પાસને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારતને જય ગૌ માતા.